VADODARA મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવીન અધ્યક્ષ તરીકે આદિત્ય પટેલને જવાબદારી સોંપવામાં આવી છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ દેસાઈનું હૃદયરોગના હુમલાના કારણે નિધન થયું હતું, જે બાદ તેમના સ્થાને કોને જવાબદારી મળે છે તે માટે અનેક ચર્ચાઓ શરૂ થઈ હતી. નિયમ મુજબ એકવીસ દિવસમાં નવા અધ્યક્ષની વરણી કરવી હોવાની જરૂરી હોવાથી તેની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી મધ્યવર્તી શાળા ખાતે શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની મહામંત્રીઓ સાથે મેન્ડેટ લઈને પહોંચ્યા હતા. મેન્ડેટમાં આદિત્ય પટેલનું નામ નીકળ્યું હતું અને તેમના નામની જાહેરાત કર્યા બાદ કાર્યકારી અધ્યક્ષા અંજનાબેન ઠક્કરની અધ્યક્ષસ્થાને સભા શરૂ કરવામાં આવી હતી, જે દરમિયાન નવા ચેરમેન તરીકે આદિત્ય પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી. જે બાદ તેઓએ સરસ્વતી માતાની મૂર્તિનું પૂજન કર્યું હતું અને પદભાર સંભાળ્યો હતો.
ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગરના યશસ્વી અધ્યક્ષ આદરણીય ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ દ્વારા આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પરિસરમાં નવા અધ્યક્ષની જાહેરાત કરવામાં આવી, જેમાં મને નવા અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. તે બદલ સર્વે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સૌપ્રથમ પરમ કૃપાળુ પરમાત્મા, મારા માતા પિતા, મારા ગુરુજનો અને જેણે જીવનના સફરમાં દરેક તબક્કે મને સાચું માર્ગદર્શન આપ્યું છે એવા તમામ લોકોનો આ તબક્કે હું સૌપ્રથમ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તે ઉપરાંત આપણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જે સતત માર્ગદર્શન પૂરું પાડે છે એવા આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ MODI, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, એમનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું. આપણા GUJARATના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, VADODARA મહાનગરના પ્રભારી અને પ્રદેશના ઉપાધ્યક્ષ એવા ગોરધનભાઈ ઝડફિયાજી, રાજ્યના ગૃહમંત્રી અને VADODARAના પ્રભારી મંત્રી એવા હર્ષભાઈ સંઘવીજી, તેમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. VADODARA મહાનગરના અધ્યક્ષ કે જેઓ ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીની મૂળ વિચારધારા એટલે કે સેવા, સુશાસન અને અંત્યોદયની વિચારધારાને મજબૂતાઈથી જમીન પર ઉતારવા માટે નિષ્કામ ભાવે કટિબદ્ધ છે એવા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લ સાહેબનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું.
VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર, પ્રથમ VADODARA શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન સોનીનો પણ આભાર વ્યક્ત કરું છું. અને VADODARAના સર્વાંગી વિકાસ માટે થઈને એક વિઝન VADODARA સાથે જે સતત VADODARAના લોકોની સુખાકારી માટે આગળ વધી રહ્યા છે અને VADODARAના પ્રત્યેક નાગરિકમાં મારું VADODARA વહાલું VADODARA આ પ્રકારની ભાવના કાર્યાન્વિત થાય એ માટે જેઓ સતત કટિબદ્ધ છે એવા ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ, VADODARAના સાંસદશ્રીનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. VADODARAના માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય પૂર્વ મંત્રી શ્રી યોગેશભાઈ પટેલ, પૂર્વ મંત્રી શહેર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય પૂર્વ મેયર પૂર્વ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કે જેઓ યુવા મોરચાથી મારી સાથે સતત મને માર્ગદર્શિત કરતા રહ્યા છે એવા શ્રી કેયુરભાઈ રોકડિયા અને અકોટા વિધાનસભાના ધારાસભ્ય કે જેમનો પરિવાર જ ભારતીય જનતા પાર્ટીના ફાઉન્ડેશનમાં છે એવા શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાહેબ, એમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. VADODARA મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા મનોજભાઈ, દંડક શૈલેષભાઈ, એમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ શુભ ઘડીમાં આ શુભ ઘડીમાં આ શુભ ઘડીમાં હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મારા મિત્ર સ્વ હિતેશભાઈ પટનીને પણ હું હૃદયપૂર્વક શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. પૂર્વ ચેરમેન સ્વ નિશિતભાઈ દેસાઈ જે મારા પરમ મિત્ર હતા તેઓને પણ હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. સાથે સાથે ડેપ્યુટી આપણા વાઇસ ચેરમેન શ્રી અન્નાબેન ઠક્કર, એઓ શાસનાધિકારી શ્રી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સર્વે મારા સાથી સભ્યો જિજ્ઞેશભાઈ સોની, રંજીતભાઈ રાજપૂત, વિજયભાઈ પટેલ, ભરતભાઈ ગજ્જર, કિરણભાઈ સાળુંકે, નિલેશભાઈ કહાર, જિજ્ઞેશભાઈ પરીખ, કિશોરભાઈ પરમાર, નીપાબેન પટની, શર્મિષ્ઠાબેન સોલંકી, રીટાબેન માંજરાવાલા, આ સર્વેનો પણ આ તબક્કે હું ટીમ ટીમ NPSS તરીના ચેરમેન તરીકે હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને આભાર વ્યક્ત કરું છું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે અમારું પ્રથમ આ બોર્ડ જ્યારથી ફોર્મમાં આવ્યું ત્યારથી લક્ષ્ય રહ્યું છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે પણ કંઈક શાળાઓ VADODARAમાં એકસો એકવીસ શાળાઓ છે, આ શાળાઓમાં નેશનલ એજ્યુકેશન પોલિસી એટલે કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત જે પણ કંઈક ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ સંપૂર્ણ રીતે સજ્જ હોય, સાથે સાથે શાળામાં કાયમી શિક્ષકો હોય, જેનો પ્રયાસ અમારા બોર્ડ તરફથી સતત થયો હતો અને અમે ઘણા બધા અંશે સફળ ગયા છે.
કર્મચારીઓની જે નિમણૂક જે એડમિનિસ્ટ્રેશનમાં છે એની માટેનો પ્રશ્ન પણ અમે હાથે લેવાના છે. અને એ સિવાય શાળા પરિસરનું વાતાવરણ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસીના ગાઈડલાઇન મુજબનું શાળા પરિવર્ શાળા પરિસરનું વાતાવરણના સર્જન થાય એની માટે અમે આગામી દિવસોમાં કાર્ય હાથ ધરવાના છે. સિસ્ટમમાં જ્યારે કોઈપણ જવાબદાર અધિકારી અથવા જવાબદારી કોઈપણ વ્યક્તિ જ્યારે પોતાનું કામ પ્રામાણિકતાથી ન કરે ત્યારે આ પ્રકારની સમસ્યા સર્જાતી હોય છે. અને જ્યારે જ્યારે જવાબદાર પદ પર બેઠેલા વ્યક્તિને આ લીકેજીસનું ધ્યાન આવે તો એને ડામવા માટે થઈને ચોક્કસ ધારાધોરણ મુજબ એક એવી એની રિવ્યૂ કરીને એના ડામવા માટેના ચોક્કસ પ્રયત્ન થવા જોઈએ અને અમે કરીશું.
બાળકોના
જી, શાળા મકાનોના સંદર્ભમાં મકાન જે તદ્દન જર્જરિત હાલતમાં હોય, એટલે કે જે સરકારશ્રીની ગાઈડલાઇન છે એ મુજબનો સ્ટાન્ડર્ડ ધરાવતું ન હોય, એને સમગ્ર શિક્ષા રાજ્ય સરકારનું જે સમગ્ર શિક્ષા ડિપાર્ટમેન્ટ છે એને એને અમે ભલામણ કરીને એ જલ્દીમાં જલ્દી એ શાળાનું બાંધકામ, નવા બિલ્ડિંગનું બાંધકામ મંજૂર થાય અને શક્ય હોય એટલું વહેલું એનું બાંધકામ શરૂ થાય એ અમારો પ્રયત્ન હોય છે. અને જે શાળાને મકાન સારું હોય પરંતુ એને ભૌતિક સુવિધાથી સજ્જ બનાવવાનું હોય તો અમે એમાં નવી એમ્યુનિટીઝ ઊભી કરવા માટે સતત પ્રયત્નશીલ હોઈએ છીએ. જી, ખૂબ સારો પ્રશ્ન છે. ચોથા વર્ગના કર્મચારીઓ એ આમ જોવા જઈએ તો સમાજના સૌથી એવા વ્યક્તિઓ કે જેઓ કોઈપણ જગ્યાએ પાયામાં લોકોની જરૂરિયાત સંતોષવામાં હોય છે, તો એ લોકોનું પ્રાધાન્ય સૌથી ટોપ પર હોવું જોઈએ. એક્સ વાય ઝેડ રીઝનથી વર્ષોથી જૂનો પેન્ડિંગ પ્રશ્ન હતો, પણ અમે સૌ બોર્ડના મેમ્બર સૌભાગ્યશાળી છીએ કે અમારા બોર્ડના સમયમાં આ પ્રશ્નને ખૂબ મજબૂતાઈથી હાથ પર લેવામાં આવ્યો. એમાં અમને શહેર અધ્યક્ષથી લઈને તમામ જે પણ ચૂંટાયેલા પદાધિકારી છે એ લોકોનો ખૂબ પોઝિટિવ સાથ સહકાર મળ્યો, જેના પરિણામે આ એક પોલિટિકલ will એટલે કે રાજકીય ઈચ્છાશક્તિ પ્રબળ બનવાથી અત્યારે એનું નિરાકરણ પ્રોસિજરિયલ પ્રક્રિયામાં છે. અને જ્યારે ત્રીસ વર્ષ બત્રીસ વર્ષ જૂના પ્રશ્નોને હલ કરવા માટેનો પ્રયાસ થતો હોય તો એની પ્રોસિજરિયલ પ્રક્રિયા જે સરકારના ધારાધોરણ પ્રમાણે હોય એ કરવાની હોય છે અને એ પ્રક્રિયા ખૂબ ઝડપથી ચાલી રહી છે અને ટૂંક સમયમાં એનો નિવેડો થશે અને જે લાભ પહોંચાડવાનો છે એ લોકોને એ લોકોને મળશે. પરંતુ અમારું પોલિટિકલ will એકદમ આમાં ક્લિયર છે કે અમારે એમનો પ્રશ્ન સોલ્વ કરવાનો છે અને એમને એમનો લાભ હક અપાવવાનો છે.
એટલે દિવાળી સુધરશે કે દેવ દિવાળી સુધરશે?
આમાં ચોક્કસ ડેડલાઇન આપણે નહીં આપી શકીએ, કારણ કે ચેરમેન તરીકે હું અત્યારે ગઈકાલ સુધી સભ્ય તરીકેના અત્યારે રોલમાં હતો, એટલે મારી પણ કેટલીક માહિતીની મર્યાદા હોય, તો હું નથી ઈચ્છતો કે કોઈ પણ આ ચેરમેનના સીટ પરથી એવી માહિતી આપવામાં આવે જેનાથી મીડિયા મિત્રો ગેરમાર્ગે દોરાય અથવા તેના માધ્યમથી લોકો, કારણ કે આપ લોકો લોકો સુધી સાચી માહિતી સત્ય માહિતી લોકોના પ્રશ્નોને પહોંચાડતા હો છો, તો સદાય તમને સાચી માહિતી અમારા તરફથી મળે એવો અમારો આગ્રહ રહેશે.